વડોદરા શહેરના વારણસી રોડ ઉપર એમજી એમજીવીસીએલ લખેલ ઇકો ગાડીમાં કેન્દ્રીય વિદ્યાલયના વિદ્યાર્થીઓની વળધી મારી રહેલા ઇકો ગાડીના સંચાલકને રોકવાનો પ્રયાસ કરવામાં આવતા ઇકો ગાડીના સંચાલક ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો વડોદરા શહેરના વારણસી રોડ ખાતે એમજી એમજીવીસીએલ લખેલ ઇકો ગાડીમાં કેન્દ્રીય વિદ્યાલયના વિદ્યાર્થીઓની વળધી મારતા ગાડીના ચાલકે વડોદરા શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા દ્વારા ગાડી રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો પરંતુ ઇકોના ડ્રાઈવર દ્વારા પવન ગુપ્તા પર ગાડી ચડાવવાનો પ્રયાસ કરી ભાગી છૂટ્યો હતો આ અંગે પવન ગુપ્તાએ જણાવ્યું હતું કે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં ખાનગી વાહનોમાં જુદા જુદા કોર્પોરેશનના સિમ્બોલ વાપરી ગાડી ચલાવવામાં આવતી હોય છે જેનો કોઈ પુરાવો હોતો નથી ત્યારે આવા ગાડીઓ પર રોક લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે વડોદરા શહેરના વારસયાતી હરણી રોડ વચ્ચે એક એમજી વીસીએલનું બોર્ડ મારેલી ઇકો ગાડી કે જેના અંદર કેન્દ્રીય વિદ્યાલયના વિદ્યાર્થીઓ ભરીને એમજી વીસીએલનું બોર્ડ મારીને ગાડી વર્ધી મારી રહી હતી ત્યારે અમારી નજર એના પર પડતા અમે એ ગાડીને રોકવાનો પ્રયાસ કરી રહ્યા હતા રોકવાનો પ્રયાસ કરવા જતાં ગાડીના ડ્રાઈવર દ્વારા મારા પર ગાડી ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો સદનસીબે મારે ગાડી ચડતા રહી ગઈ અને પછી અમે ગાડીને રોકીને અને જ્યારે ડ્રાઈવરની અને એ ગાડી ક્યાંની છે અને કોની છે એની પૂછપરછ કરતા અમને જાણવા મળ્યું કે જે ડ્રાઈવર છે એ ડ્રાઈવરના ફાધર મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના સરદાર સરદાર સ્ટેટ ઝોનના અંદર કામ કરે છે પરંતુ એ જે ગાડી જેના ઉપર એમ જીવી બોર્ડ મારેલું છે એ ગાડીના કોઈપણ પ્રકારના પુરાવા કે એ ગાડી એમજી જીવી ચાલી રહી છે કે નથી ચાલી રહી એવા કોઈ પણ પુરાવા એમના દ્વારા રજૂ કરવામાં નહીં આવ્યા ત્યારે અમે પોલીસની જાણ કરીને અને આ ગાડી અને ગાડીના ડ્રાઈવરને પોલીસને સુપ્રત કર્યા હતા અને જે વિદ્યાર્થીઓ આ ગાડીમાં બેઠા હતા એમને બીજી ગાડીમાં એમના ઘરે રવાના કરવામાં આવ્યા હતા સાથે સાથે ભવિષ્યમાં અમે કોર્પોરેશન દ્વારા એ માંગ પણ કરવાના છીએ કે જે રીતે આજે એમજી જી બોર્ડ લાગેલી ગાડી વિદ્યાર્થીઓને બેસાડીને વર્ધી મારી રહી છે એવી રીતે જ વડોદરાના જુદા જુદા વિસ્તારોમાં જુદી જુદી ખાનગી ગાડીઓમાં એમજી વિસેલ ઓન ડ્યુટી વીએમસી ઓન ડ્યુટી વીએમએસએસ ઓન ડ્યુટી આવી અલગ અલગ એ ફોર સાઇઝના કાગળો લગાડીને અને ઇકો ગાડી ફરતી હોય છે ત્યારે એ હકીકતે પાલિકાની ગાડી છે કે નહીં એની પુષ્ટિ થાય કઈ રીતે આજે વિદ્યાર્થીઓની વર્ધી વાગી રહી હતી આવનાર દિવસોમાં કોઈ પ્રવૃત્તિઓ પણ એ ગાડીઓમાં આવા બોર્ડ માઇનિંગ થઈ શકતી હોય છે એવી સંભાવનાઓ પુષ્કળ રહેલી છે ત્યારે કોર્પોરેશન અને પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે કોઈ નિર્ણાયક પગલાં લઈને અને સુયોગ્ય બોર્ડ લગાવીને અને ફક્ત એ બોર્ડ લગાવ્યા પછી એ જ ઉપયોગમાં એ વાહનોને લેવામાં આવે એવા કોઈ કાયદા ઘડવામાં આવે ને એવો નિયમ બનાવવામાં આવે એવી માંગ કરવામાં આવશે